સમગ્ર રાજ્યમાં વિવિધ એકસો આઠ સ્થળો પર સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે નવા વર્ષની પ્રથમ સવારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને પંચમહાલ જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે એક સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોધરા શહેરમાં આવેલા પોલીસ મુખ્યમથક ગ્રાઉન્ડમાં ધારાસભ્ય સી કે રાઉલજી અને ફતેહસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં યોગના વિવિધ તજજ્ઞો દ્વારા અગિયાર રાઉન્ડ સૂર્ય નમસ્કાર કરાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા સહિત પોલીસકર્મીઓ, અધિકારીઓ, વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા.
આ કાર્યક્રમને ખૂબ જ સફળપૂર્વક આખા ગુજરાત રાજ્યની અંદર અને દેશ અને દુનિયાની અંદર વર્લ્ડ રેકોર્ડ કરવા માટે જઈ રહ્યો છે, ત્યારે આજે ખરેખર ગુજરાત સરકારના અમારા મુખ્યમંત્રીશ્રી અને સરકારનો અને માન્ય મોદી સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે આજે આખા વિશ્વની અંદર જે એકવીસમી જૂને વિશ્વ વિશ્વ યોગ દિન દિન જાહેર કર્યો, એ મુજબ આજે સામૂહિક નમસ્કારનો પણ વર્લ્ડ રેકોર્ડ કરવા અમારી ગુજરાત સરકાર જઈ રહી છે, ત્યારે ગુજરાત સરકારને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. લોકોનું સ્વાસ્થ્ય સુધરે આ યોગથી અને સૂર્ય નમસ્કારથી.